કર્યું, કારણ કે ચોક પાઇપ ફાટી એવું લાગતું હતું, પછી ના વાળ્યું કારણ કે ડીઝલ બળે એક્સ્ટ્રા. કાલે જીરું નેદવાનું ચાલુ કર્યું. દોસ્ત, સવારે વહેલા ઉઠવાનું તારા માટે ના, દાંત સાફ કરવાના નહીં. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વિડીયામાં. આશા કરીશ બધા ઠીક છે. રાતે પોણી વાળતા વાળતા બંધ કર્યું, કારણ કે ચોક પાઇપ ફાટી એવું લાગતું હતું, પછી ના વાળ્યું કારણ કે ડીઝલ બળે એક્સ્ટ્રા અને પાણી જે જુએ એવું નહોતું આવતું, જે આવતું એનાથી અડધું જ આવતું, પછી બંધ કરાવી દીધું. હવે ત્યાં દિવસે ચેક કરશો કઈ બાજુ પાઇપનું પોલાણ હશે, કોઈ ફાટી છે, એ બધું વાંધીને કમ્પ્લીટ કરવું પડશે ને. કાલે જીરું નેદવાનું ચાલુ કર્યું, જોઈએ કેટલું નેદણ થાય અને કેટલું નેદ્યું. કે ધીરે ધીરે ચાલુ કરી નાખો એટલે ધીરે ધીરે 9-10 દિવસમાં મળે આખું નેદાઈ જ રહેશે, અથવા 6-7 દિવસ પણ થાય, નક્કી ના રહે, જેવી ઉતાવળ ને જેવું નેદણ એવું થાય. લગભગ આ બધું નેદાઈ ગયું છે છેક આટલા સુધી. હાળંગ પટ્ટો. દવા ગમે એટલી હાકો ને તો 70 થી 80% ફરક પડે, 60% તો ફરક પડે, તોય પાછળથી ઉગે એનો ધીરે ધીરે કોર્સ પૂરો થાય ને તોય નીકળી જાય. અથવા કોઈક જગ્યાએ દવા ના પણ આવી હોય તો પણ ઉગે. અને કદાચ દવા ના હાકન બે મિક્સ કરો તો 100% દવા છાંટવી પડે.
ઠંડી ભાઈ 2-3 દિવસથી જોર પડે હો ઠંડી, અને ઠંડીની જરૂર પણ છે. ઠાર નહીં હાલ તો ઠંડી પડશે એમ છે ને. હરેક તોન બધા વિકાસમાં હારા થશે. એક પોણે ઓછું મૂકીને તો ચાલશે, પણ વિકાસ જોરદાર થશે. બસ નાઈને જમી લીધું, હવે નીકળશું. એક મોજું કાઢવો પડે. એ ભણે હે તો અશુભાઈ અશુ મમાની કરે છે. તો અશુની ચિત્રપોથી અત્યારે ને બબુ વાપરશે અને કલર પૂરશે અને બસ આપણે તૈયાર થઈ ગયા હતા. પોણે થોડું કાબાનું હતું કલાક ફરી. કાલે શું કે પંચર નતું, પણ હા પંખામાં બધી મિસ્ટેક હતી એ બધી કાઢી દીધી, એના માટે પણ કાલ નહોતું આવતું. આજે કલાક વાળવાનું છે પછી. હા એમ એ શું હે? કલર કેટલા કલર હે? ઓહો હો, આમાં રોજ સવારે વહેલા ઉઠવાનું તારા માટે ના, દાંત સાફ કરવાના નહીં, સ્નાન તારે વહેલું કરવાનું નહીં, સમયસર ભોજન કરવાનું બિલકુલ નહીં, સ્વચ્છ કપડાં પહેરવાના એ તો કોઈ દી થાય જ નહીં, નિયમિત આંગણવાડી જવું કોઈ દી નહીં, નિયમિત ભણવું કોઈ દી નહીં, રાત્રે વહેલા સૂઈ જવું કોઈ દી નહીં. હા, હારી ટેવો બધી હારી છે. અમારે આયાની એક ટેવ હારી નથી. બોલા, આ બધા જ આયાનમાં લેટ ચાલે એમ. હા, એ સ્વચ્છ કપડાં પહેરવાના તું પહેરાય કોઈ દાડો? નહીં. રાત્રે વહેલા સુઈ જાય તું સુઈ જાય? હું કે સવારે વહેલા તું? ના ના, કોઈ દી નહીં ને. મારે શું વહેલા થોડું ઊંઘવાનું હોય. ઠંડુ પાણી પીવાની સખત મનાઈ.
પાણી આવી ગયું ને આપણે કામ ચાલુ કરી દીધું. પાણી હોય ને તો શિયાળો મારા માટે ને ઉનાળો થઈ જાય, બધા માટે થાય. જે Khedut છે ને રાતે પાણી વાળતા હોય ને, આ ઠંડી તો લાગે પણ પાણી ઊભા રહે એટલે થોડી ગરમી વરી જાય, એટલે ઠંડી વરી ગરમી, એવું તો રહેવાનું. એ તો હજી ઠાર નહીં પડતો ને, ઠાર પડે એટલે એકદમ પાણી એ પાણી હોય. એક તો નીચે પાણી, પાછું એરંડમ પાણી, એટલે પાછી કડકડતી ઠંડી, એવું પાછું ઠાર પડે, પગ બળે, પગના તળિયા બળે, હાથ બળે, બધું બળે, છતાં પાણી પાવાનું, સિઝન લેવાની અને સારી લેવાની. તો બસ પાણીનું કામ પૂરું થઈ ગયું. વાગ્યા 9:30. તો આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે આપણે એડિટિંગ કરશું, પછી ઊંઘશું છે સવારે 7 વાગ્યા સુધી. બસ હવે આરામ. પાણી બાણી પતી ગયું, બધી આપણે પાપાને દેતા આવીએ.
આલ્યું પૂરું ઓલ્યા ને.
હા, ફોન આલ્યો પ્રો તમે કન ફોન?
હે? આલી આવ્યું પૂરું. લે લે.
સારું.
એટલે કબાટ બાટ પડ્યો.
એ હા, એ હો. પાપા ખાવા ખાઈને સીધા મારી આવતા રહે ફોન લઈને, તો બેઠા આરામથી કલાક દોઢ કલાક ફોન જોવે, રોમાણી જોવે, જે જોવે એ જોવે, કોમેડી જોવે, જે જોવે જોઈને પછી પાછા ઘરે દેવા આવીને પાણી બીજું પીને પાછા સુઈ જાય.